સુરતમાં નીકળનારી સૌથી મોટી રથયાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રીએ ઇસ્કોન મંદિરની મુલાકાત લીધી.
સુરતના ઇસ્કોન મંદિરની આવતીકાલે ભવ્ય રથયાત્રા નીકળશે. Surat રેલવે સ્ટેશન રોડ ખાતેથી બપોરે નીકળશે. આ વાજતે ગાજતે ભવ્ય રથયાત્રા યોજાઈ રહી છે. Surat રેલવે સ્ટેશન રોડથી નીકળી ટેક્સટાઇલ માર્કેટથી ઉધના દરવાજા થઈ મજુરા ગેટ અને ત્યાંથી અડાજણ થઈ નિજ મંદિર પરત ફરશે. આ રથયાત્રાનું મુખ્ય આકર્ષણ તેનો હાઇડ્રોલિક રથ છે. આ રથની ઊંચાઈ લગભગ 30થી 35 ફૂટ અને પહોળાઈ 20થી 22 ફૂટ છે. આ રથની સૌથી મોટી વિશેષતા એ છે કે તેને જરૂરિયાત મુજબ નાનો કે ઊંચો કરી શકાય છે. રસ્તામાં આવતા ઝાડ કે અન્ય અવરોધોને કારણે જ્યારે રથને નાનું કરવાની જરૂર પડે ત્યારે તેને સરળતાથી નાનો કરી શકાય છે. તેવી જ રીતે ભક્તો ભગવાનના પૂર્ણ દર્શન કરી શકે તે માટે જરૂર પડીએ રથને ઊંચો પણ કરી શકાય છે. આ હાઇડ્રોલિક સુવિધા રથયાત્રાને સરળ અને સુવિધાજનક બનાવશે. આ રથયાત્રામાં અનેક આકર્ષણો જોવા મળશે, જેમાં 22 જેટલા ભવ્ય પ્લોટ, મોટી બેન્ડ પાર્ટી, ઘોડા અને સ્વામી પ્રભુપાદની બગીમાં સવારીનો સમાવેશ થાય છે. યાત્રા દરમિયાન ભક્તો માટે સતત બુંદી અને હલવાના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. યાત્રાના અંતે જહાંગીરપુરા ઇસ્કોન મંદિરમાં સૌ ભક્તો માટે પ્રસાદ જમણવારનું આયોજન કરવામાં આવ્યું છે.
कृष्णा, इस्कॉन मंदिर से मैं सचिसुत कुमार दास आप सब लोगों का स्वागत करता हूं। आज गुंडीचा मार्जन है, काल भगवान जगन्नाथ बलदेव सुभद्रा का भव्य रथ यात्रा है। वो स्टेशन से निकल करके रिंग रोड होते हुए आठवां gate, Gujarat gas circle, Rishabh tower होते हुए रामदेव रोड और इस्कॉन मंदिर जहांगीरपुरा में रात को 10 बजे ये भव्य रथ यात्रा समाप्त होगा। थोड़ी देर पहले रथ ये हर्ष संघवी साहब हमारे माननीय होम मिनिस्टर आए थे, भगवान का दर्शन किए, रथ निरीक्षण किए और आप सबको स्वागत करते हुए निमंत्रण भी दिया है कि आप लोग सब लोग आइए, दर्शन कीजिए, प्रसाद लीजिए और आपके जीवन को धन्य बनाइए। हरे कृष्णा।